નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આમ એક રીતે જોઈએ તો બાળકોનું વેકેશન પડે છે અને માતા પિતાની પરીક્ષા શરૂ થાય છે. બાળકોને સતત વ્યસ્ત રાખવાની પરીક્ષા. જો બાળક નાનું હોય તો એને શેમાં મજા પડે છે તેવા ક્લાસની શોધ શરૂ થઈ જાય છે અને જો બાળક ટીનેજરનું હોય તો એને ભવિષ્યમાં શું આગળ કામ આવશે, શીખવા જેવું શું છે તેવા ક્લાસની શોધ શરૂ થઈ જાય છે. ત્યારે આજે જે વેકેશન સિરીઝ ચાલી છે તેમાં આજે આપણે વાત કરીશું માર્શલ આર્ટ વિશે. તો આપણી સાથે જોડાયા છે ડ્રેગન પંચ માસ્ટર એવા માસ્ટર જયેશ જોશી, કે જે આપણને માર્શલ આર્ટ વિશે વધુ માહિતી આપશે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે સર.
Thank you, ma'am.
આમ તો માસ્ટર જયેશ જોશી એટલે જાણીતું જ નામ છે, પરંતુ છતાં પણ જો આપના વિશે વાત કરીએ તો આપ આ ક્ષેત્રમાં કેટલા સમયથી જોડાયેલા છો અને આપને કઈ કઈ સિદ્ધિઓ મેળવી છે?
ઓકે, વેલ, એકચ્યુઅલી હું 1995થી ફર્સ્ટ બ્લેક બેલ્ટ થયો એ ત્યારથી મેં ક્લાસ ચાલુ કરી દીધા છે અને અત્યારે 29 યર્સ ત્યાં હું આ ફિલ્ડની અંદર જોડાયેલો છું. પ્લસ માર્શલ આર્ટની અંદર જે મેં ઘણી જગ્યાએ એવી પણ પ્રેક્ટિસ કરેલી છે કે જે લોકોએ ત્યાં સુધી પહોંચતા એને એના ડ્રીમમાં પણ નથી હોતું, પણ એ ફિલ્ડ જે છે એ મારા માટે એટલું બધું અદ્ભુત રહ્યું છે. મારી જર્ની છે એ ઘણીવાર મને ડિફિકલ્ટ રહી છે, પણ હું બહુ હેપી છું આ ફિલ્ડની અંદર કે આટલા 29 યર્સ, એટલે હમણાં 3 ડિકેડ્સ પૂરા થઈ જશે.
આપણે જોઈએ છે કે માર્શલ આર્ટ તો શું છે અને એમાં કઈ કઈ પ્રકારની ટેકનિક શીખવવામાં આવે છે?
માર્શલ આર્ટ એટલે એક યુદ્ધ કલા છે, જે આપણે હજારો વર્ષ પહેલા આપણે જે આપણા જે ગ્રંથોની અંદર જોઈએ છીએ કે યુદ્ધ કલા, શસ્ત્ર અને શાસ્ત્ર. એમાં શસ્ત્ર છે એ યુદ્ધ કલા છે, શાસ્ત્ર એટલે એજ્યુકેશન છે. એટલે વર્ષોથી આ કલા તો જે છે એક્ટિવ છે, પણ બોધિધર્મન દ્વારા આ માર્શલ આર્ટનું જે કલારીપાયત નામની જે માર્શલ આર્ટની શરૂઆત થઈ અને એના આપણા જે મોંક છે, ઇન્ડિયન મોંક, એના દ્વારા આ આર્ટને પ્રચાર પ્રસાર થયો. અને સપોઝ કે ચાઇના, જાપાન, કોરિયા જેવી કન્ટ્રીની અંદર એને જ્ઞાન આપ્યું તો એ લોકોએ પોતાની આર્ટનું એક અલગ નામથી આપણે આ આર્ટ છે એ રિટર્ન આપણી પાસે આવી છે. સપોઝ જાપાન છે તો કરાટે અને જુડો છે, કોરિયા છે તો તાઇકોન્ડો છે અને ચાઇનીઝ માર્શલ આર્ટ છે તો કુંગફુ છે. તો આવી ઘણી પ્રકારની માર્શલ આર્ટની જે ટ્રેનિંગ થાય છે, પણ જે આપણું ઇમ્પોર્ટન્ટ જે આપણે પ્રાઉડ ફીલ કરીએ તો એ આપણી ઇન્ડિયન માર્શલ આર્ટ કલારીપાયત અને એ આ યુદ્ધ કલાથી જ ફેમસ છે. અને હું તાઇકોન્ડો અને કિક બોક્સિંગ, વિંગચુન, જીતકુંડો જેવી સ્ટાઇલ છે એ હું ટ્રેનિંગ આપું છું. લાસ્ટમાં અત્યારે લેટેસ્ટ છે તો એમએમએ સ્ટાઇલને હું એની ટ્રેનિંગ આપું છું.
કેટલા સમયમાં આ કોર્સ છે એ આપણે પૂરા કરી શકીએ? કેટલા સમયમાં તાલીમ લઈ શકાય?
એકચ્યુઅલી બધી જે કલા છે એનો સમય છે ને 7 યર્સ છે, પણ અત્યારે બાળકોના એજ્યુકેશનને લઈને જોઈએ ને તો ઘણા બાળકો પાસે સમય હોતો નથી. નાના ટીનેજર્સથી લઈને એડલ્ટ સુધી બધા ટ્રેનિંગ કરે છે, તો આપણે જોઈએ કે ભાઈ, ઘણા લોકો પાસે સમય હોતો નથી, તો આપણે એને શોર્ટ ટાઈમ કરી નાખ્યો. આપણે 1.5 કલાકનું training session, 5 days training આપીએ છીએ અને મિનિમમ 3.5 વર્ષ સુધીમાં એને બ્લેક બેલ્ટ સુધી આપણે પહોંચાડી દઈએ છીએ.
એટલે આમાં કોઈ એજ લિમિટ ખરી કે ક્યાંથી શરૂઆત કરી શકાય અને કેટલી ઉંમરના લોકો જોડાઈ શકે?
યસ મેમ, આની અંદર એકચ્યુઅલી જોઈએ તો આની કોઈ એજ છે જ નહીં. માર્શલ આર્ટ એટલે કાયદેસર રીતે જોઈએ ને તો આની અંદર જે લોકો કોન્ફિડન્સ છે, જે લોકોએ સ્ટ્રોંગ એક્ટિવિટી કરવી છે, તો એ જોઈન્ટ થઈ શકે છે. છતાંય આપણે 6 યરથી સ્ટાર્ટ કરીએ છીએ. મારી પાસે હમણાં લેટેસ્ટ જોઈએ તો સ્ટ્રેન્થમાં તો 43 યર્સના પણ એક મેડમ આવે છે, એક 43 યર્સના એક સ્ટુડન્ટ છે, એના પપ્પા પણ આવે છે. એટલે જોઈએ તો 6 યરથી લઈને 43 યર્સ સુધીના પણ સ્ટુડન્ટ મારી પાસે એક્ટિવ છે.
આ તાલીમ લેવી શા માટે જરૂરી છે? આજે આપણે જોઈએ છીએ કે જે રીતે આજનો સમય છે તો આ સમયની માંગ છે ક્યાંક ને ક્યાંક, તો શા માટે આ તાલીમ લેવી જરૂરી છે?
જી મેમ, એકચ્યુઅલી જોઈએ તો અત્યારે તમે આપણે આ પીરિયડ જોઈ શકીએ છીએ કે કેવો ડિફિકલ્ટ સમય ચાલે છે અને ઇન ફ્યુચર આપણે એવું કહી ના શકીએ કે આનાથી સારો કે પીરિયડ આવે, પણ જોઈએ તો ફ્યુચરની અંદર સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ, યુદ્ધ કલાની ટ્રેનિંગ આપણે લેવી જ પડે. અધરવાઇઝ આપણે પોતાનું પ્રોટેક્શન નહીં કરી શકીએ. અને અમે હેલ્થ માટે બહુ સારું છે, પોતાના હેલ્થ માટે કોન્ફિડન્સ પાવર આવે આની અંદર અને વ્યક્તિ જે છે તેની સ્ટ્રેન્થ, સ્ટેમિના બિલ્ડઅપ કરવા માટે, કોન્ફિડન્સ પાવર વધારવા માટે અને મેન્ટલી અને ફિઝિકલી પાવરફુલ બનવા માટે આ કલાનું જે છે એની ટ્રેનિંગ કરવી પડે અને એની ટ્રેનિંગ કરવાથી ઘણા બધા બેનિફિટ્સ.
આપણે જોઈએ કે વેકેશનમાં જો બાળકોને આપણે આ કલા સાથે જોડવા હોય તો વેકેશન ટાઈમમાં કરી શકાય અથવા તો વેકેશન કોર્સ તરીકે એને આગળ લાવી શકાય એમાં?
બિલકુલ કરી શકાય, કેમ કે વેકેશન એક એવો ટાઈમિંગ છે કે જેની અંદર બાળક કોઈ પણ જાતનું ટેન્શન વગર આ ટ્રેનિંગ કરી શકે છે. રેગ્યુલર સ્કૂલ અને ટ્યુશનના ટાઈમિંગ જે ફાળવી અને એ લોકો ટ્રેનિંગ કરવા આવતા હોય છે, છતાં પણ સારી ટ્રેનિંગ કરે છે. તો વેકેશનમાં તો આ લોકો એકદમ બિંદાસ હોય છે, મતલબ એક મેન્ટલી અને ફિઝિકલી એ લોકો ફ્રેશ મોડથી આવે છે. વેકેશનમાં આ લોકોની ટ્રેનિંગ છે એના કેમ્પ રાખવાથી ઘણા બધા બેનિફિટ મળે છે. અને એવું નથી, પણ ઘણીવાર આપણે જોઈએ છીએ તો 10 ડેઝના, 15 ડેઝના, વન મંથના કેમ્પ હોય છે, તો એની અંદર તો પણ બાળક ઘણું બધું સારું શીખી જાય છે અને સેલ્ફ ડિફેન્સ વિશે એને માહિતી મળી જાય છે.
આ ક્ષેત્રમાં આપણે જોઈએ કે માર્શલ આર્ટને એઝ અ ફ્યુચર જોવે છે તો એને કઈ રીતે કામ આવે છે આગળ?
મેમ, એકચ્યુઅલી જોઈએ ને તો કોઈ પણ આર્ટ છે ને, એ ક્યાંક ને ક્યાંક લોકો એની કેરિયર બનાવવામાં હેલ્પફુલ થાય છે. જેમ કે માર્શલ આર્ટ છે, પહેલાં કોઈ સ્કોપ નહોતો, પણ હવે માર્શલ આર્ટ દ્વારા લોકો જોઈએ તો ફૌજની અંદર, suppose army, navy, air force, police ફોર્સની અંદર જે તાઇકોન્ડો ટ્રેનિંગ છે, એ સ્ટુડન્ટ બ્લેક બેલ્ટ હોય અને નેશનલમાં રમેલા હોય, ગોલ્ડ મેડલ હોય, તો એના કોટાઓ છે, સ્પેશિયલ એની સિલેક્શન થાય છે. પ્લસ અત્યારે એસએજી અને એસએઆઈ, આ બે જે ગવર્મેન્ટ દ્વારા ચલાવાતી જે એક એસોસિએશન છે, એક આપણે કહીએ સંસ્થા છે, તો આ સંસ્થા છે એની અંદર ટાઇકોન્ડો, પછી આપણે જોઈએ તો પેલા જુડો છે, તો આ બધી સ્ટાઇલના એ લોકોને આગળ ફ્યુચર બનાવી શકે છે, એઝ એ કોચ રિપ્રેઝન્ટ કરી શકે છે. એસએજી એટલે ગુજરાતની અંદર એ લોકો કોચ તરીકે એ વર્ક કરી શકે છે. એસએઆઈ એટલે એ ઇન્ડિયાની અંદર પણ એ વર્ક કરી શકે છે. એટલે ફ્યુચર બ્રાઇટ છે. પહેલાં કોઈ સ્કોપ નહોતા, પણ હવે એનું ઘણો બધો બેનિફિટ છે. અને એ સિવાય પણ ફ્યુચરમાં પોતે બ્લેક બેલ્ટ બની ગયા પછી એની પાસે કોઈ પણ જાતનું વર્ક નથી, તો એ પોતે ક્લાસીસ ચલાવી અને ગવર્નિંગ, નોન ગવર્નિંગ, પ્રાઇવેટ બોડીની અંદર જઈને ટ્રેનિંગ આપી અને પોતાનું રોજીરોટી, મતલબ ગુજરાન ચલાવી શકે છે. એટલે ફ્યુચર આની અંદર ઘણા સ્ટુડન્ટે પોતાનું ફ્યુચર બનાવ્યું છે. ફ્યુચર બ્રાઇટ છે મેમ.
હા, તો જામનગરના જે કિડ્સ છે, જે અત્યારે વેકેશન મૂડમાં છે અને કંઈક રિલેક્સેશન મૂડમાં જ છે, તો એવા બાળકોને અને એમના માતા પિતાને શું મેસેજ આપશો?
હું એવો મેસેજ આપું છું કે દરેક વખતે જે આપણે જોઈએ છીએ કે બાળકને આપણે ઘણીવાર પેમ્પરિંગ કરીએ છીએ, ઘણીવાર બાળકોને આપણે સેફ ઝોનમાં રાખીએ છીએ, પણ હું એમ કહું છું કે બાળકોને રફ એન્ડ ટફ બનાવો, એને સારી ગેમ્સમાં રમવા દો એને. એજ્યુકેશન ઇમ્પોર્ટન્ટ છે, પણ એજ્યુકેશન સાથે ફિઝિકલ એક મોટો પાયો છે. એક સાયકલના બે ટાયર છે, એમાં એક એજ્યુકેશન છે અને એક છે એ ફિઝિકલ એક્ટિવિટી છે. તો બાળકને ફિઝિકલ એક્ટિવિટી માટે પણ આ એક્ટિવિટી જોઈન કરાવવી જોઈએ અને એની જે પોતે કહે ને કે માનસિક અને ફિઝિકલી અને માનસિક એનો ગ્રોથ આવશે, એ એજ્યુકેશનમાં પણ કામ આવશે. કેમ કે તમે જુઓ તો આ સ્ટુડન્ટ ઘણા એવા પેરેન્ટ્સનું કેવું છે કે સ્કૂલની અંદર, કોલેજની અંદર એનું ફોકસ હોતું નથી. ફોકસ ના હોય એનું કારણ શું છે કે આ કોઈ એવી એક્ટિવિટી છે એની જોઈન નથી કરી. પણ આ એક્ટિવિટી કરવાથી ઘણો બધો ચેન્જ આવે છે બાળકની અંદર. ડિસિપ્લિન લાઈન આખી છે ને એ પોતે ડિસિપ્લિનમાં આવી જાય છે. એટલે હું બધા વાલીઓને વિનંતી કરું છું કે માર્શલ આર્ટ છે ને એ કલા તો યુદ્ધ કલા જરૂર શીખવો, કેમ કે અત્યારે હજી સારો સમય છે. આવનારો સમય કેવો આવશે એની મને ખબર નથી, પણ જો એ લોકો પોતે પોતાનું સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ કરેલી હશે તો પોતે પોતાનો બચાવ કરી શકશે, અધર પર્સનને પણ બચાવી શકશે.
Khabar gujarat સાથે જોડાયા અને દર્શકોને આટલી સરસ માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, ma'am, thank you very much, thank you.